સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરાયેલા આઇસોલેશન સેન્ટરમાં બે કોર્પોરેટરો બાખડ્યા હતા. કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા અને કુંદન કોઠિયા વચ્ચે આઇસોલેશન સેન્ટર પર માથાકૂટ સર્જાઈ હતી.
કાપોદ્રામાં આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરેલા આઇસોલેશન સેન્ટરમાં જોવા જેવી થઈ હતી. આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર કુંદન કોઠિયા અને ઘનશ્યામ મકવાણા વચ્ચે નિમ્સ્તરની શાબ્દિક ટપાટપી થવા પામી હતી. ઘનશ્યામ મકવાણાએ કુંદન કોઠિયા પર આક્ષેપો કર્યા હતા, તેઓ માત્ર ફોટા પડાવવા માટે જ અહીં આવે છે અને તેથી તેમણે આઇસોલેશન સેન્ટરમાંથી તાત્કાલિક નીકળી જવા માટે સંભળાવી દીધું હતું. ઘનશ્યામ મકવાણાએ કુંદન કોઠિયાની સામે સીધા આક્ષેપ કર્યા હતા, જેને લઈને આઇસોલેશન સેન્ટરમાં પણ થોડા સમય માટે તમામ લોકો સ્તબ્ધ થઈ સાંભળતા રહેવા પામ્યા હતા. તો સામે કુંદનબેન કોઠિયાએ કહ્યું હતું કે તને લાખ રૂપિયા જોઈતા હોય તો હું આપી દઉં, પણ તું અહીંથી નીકળ. તું મને અહીંથી કાઢવાવાળો કોણ છે? હું તારી પથારી ફેરવી નાખીશ, મને તારી કોઈ જરૂર નથી, તારી ઓકાત નથી મારી સાથે વાત કરવાની. આવા શબ્દો બોલતા પાર્ટીના કાર્યકર્તા પણ શરમજનક સ્થિતિમાં મુકાઈ જવા પામ્યા હતા. કુંદન કોઠિયાને ઘનશ્યામ મકવાણાએ એકબીજા ઉપર આક્ષેપો કર્યા હતા.
ઓકાત છે મારી એમાં તું તું કરે એટલે જે હોય ત્યારે વળી તું તું નહીં આણે.
નહીં, મને કે તું અહીંયા આવી કેમ, તમે બહાર નીકળો ને કાલથી આવતી નહીં, મને એવું કીધું છે એણે. સાચું છે ખોટું છે?
પણ મારે બે વ્યક્તિનું છે, વિપુલભાઈ મોવાલિયા અને ઘનશ્યામ મકવાણા, ત્રીજા વ્યક્તિમાં જરૂર નથી. તો વાત પતી ગઈ.
આખી મહેનતમાં અમે સેવા કરી છે અહીંયા, અને અત્યારે તમે આમ કહો છો એટલે વાત કરી લ્યો વિપુલભાઈ રે. તમ તારે
મારે કોઈ યાર વાત નથી કરવી, મારે નથી જોતું એટલે નથી જોતું.
નથી તો તમે વયા જાઓ એટલે હું વહી જઈશ.
તારે એને હું ને તારામાં તાકાત હોય તો હું આય હું બાકી ફિલોસોફી કરવા માટે ન આવો, બરોબર? ફોટા પડાવવા માટે. હા, ફોટા પડવા દે. આ બાકી તું તું હવે ન બોલતો, તને કહી દઉં આ છેલ્લા.
આ તુંય તું બોલશો, તું નિમિટ મારે નકર પથારી
જા થાય કર લે.
આ તારાથી થાય ને તું કર લે જા, હું સૌ.
હાલ તો સમગ્ર માથાકૂટનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.